રાંદેર પોલીસે રીઢા મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરેલા મોબાઈલ ખરીદનાર વેપારીને પણ ઝડપી પાડ્યો છે અને 114 જેટલા અધધ કહી શકાય તેવા મોબાઈલ ફોન કબજે કરી 31 ગુનાનો ભેદ પણ ઉકેલી કાઢ્યો છે. રાંદેર પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે હ્યુમન સોર્સિંગ તથા સીસીટીવી ફૂટેજ અને બાતમીના આધારે રીઢા મોબાઈલ સ્નેચર મોરા વાગડ ખાતે રહેતા જમીલ શાહ સાંઈ ફકીર અને અરબાઝ ઉર્ફે માંજરો નવસાદ પઠાને ઝડપી પાડી ચોરીના 5 મોબાઈલ ફોન કબજે કર્યા હતા. જોકે પોલીસને બાતમીદારે એવી બાતમી આપી હતી કે આ ચોરીની વધુ પૂછપરછ તમે કરશો તો 100થી પણ વધુ સ્નેચિંગ કરેલા મોબાઈલ મળશે. જેથી રાંદેર પોલીસે રીઢાઓની કડક પૂછપરછ કરતા તેઓ પાસેથી ચોરીના મોબાઈલ ખરીદનાર મૂળ મુગલીસરા ખાતે અને હાલ હરિપુરા ખાતે રહેતા હુસેન ઉર્ફે તોસીફ સૈયદ અને શાહિદ સૈયદને પકડી તેઓ પાસેથી પોલીસે 114 મોબાઈલ ફોન કબજે કર્યા હતા. પોલીસે રીઢાઓની પૂછપરછ કરતા 31 ગુનાનો ભેદ ઉકેલાઈ ગયા હતા. હાલ તો પોલીસે રીઢાઓ પાસેથી 11 લાખ રૂપિયાની કિંમતના mobile phone, Bajaj Pulsar motorcycle, Burgman moped, rickshaw, રોકડા રૂપિયા મળી 14,60,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો.
રાંદેર પોલીસ સ્ટેશનની ટીમે એક ટોળકીને પકડ્યા છે અને આ ટોળકીમાં 2 ચેઇન સ્નેચર છે અને 2 રિસીવર છે. આ બધાની ઊંડી પૂછપરછમાં જે વસ્તુઓ ધ્યાને આવી છે આ એવી છે કે આ લોકો મોટા ભાગે સવારે 6થી 9, જ્યારે સવારે લોકો મોર્નિંગ વોકમાં કે દૂધ લેવા કે શાકભાજી લેવા કે કોઈ પણ કામે જતા હોય છે અથવા રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ તરફ ચાલીને જતા હોય છે, તો સવારે 6થી 9 અને સાંજે 4થી 7 વાગ્યા સુધી કુલ 117 મોબાઈલ પોલીસે કબજે લીધા છે, જેમાં 3 આ ગુનેગારોના છે અને 114 મોબાઈલ એવા છે જે આ લોકોએ સ્નેચિંગ કરી છે કે ચોરી કરી છે કે ઉપાડી લીધા છે તક મળતાની સાથે. આ સ્નેચરો મોટા ભાગે બાઇક ઉપર મોબાઈલ સરળતાથી ખેંચી શકાય એવી અવાવરું જગ્યાએ વધારે પસંદ કરતા હોય છે. મળી આવ્યા છે એની કિંમત 11 લાખથી વધારે થાય છે. જે 2 બાઇક મળી છે, એક પલ્સર બાઇક છે અને એક બર્ગમેન છે, આ બંને કબજે લેવામાં આવી છે, જે બાઇકના ઉપયોગ મોબાઈલ સ્નેચિંગમાં કરવામાં આવતા હતા. એક ઓટો પણ કબજે કરવામાં આવી છે, જે ઓટો ચાલક પણ એવી રીતે આ ગુનાહિત ટોળકીમાં સામેલ હતા અને 1 લાખ રૂપિયા રોકડા પણ એની પાસેથી મળી આવેલ છે. 31 ગુનાઓ જેમ મેં અગાઉ વાત કરી surat શહેરમાં રજિસ્ટર્ડ થયેલા હતા. બાકી બધા મોબાઈલ કોના કોના છે એની વિગતવારની તપાસની કામગીરી અમે શરૂ કરી દીધી છે.
જે મોબાઈલ ચોરી કે સ્નેચિંગ થાય છે, આમાં ઈએફઆઈઆરની એક વ્યવસ્થા છે અને ઈએફઆઈઆરના આધારે દરેક કેસ પોલીસના ધ્યાને અત્યારે આવે છે. આ બધી ચકાસણી પણ કરી લેવામાં આવશે. અમે પ્રયાસ કરીશું કે જે લોકોના મોબાઈલ ગયા છે, ઝડપમાં ઝડપ તાત્કાલિક સંપૂર્ણ તપાસની પ્રક્રિયા પૂર્ણ કર્યા પછી નામદાર કોર્ટની પરવાનગી મેળવવામાં આવશે અને વહેલામાં વહેલી તકે આ મોબાઈલ ફોન એના માલિકોને, ભોગ બનનારને પાછા આપવામાં આવશે. ખાસ કરીને પોલીસની આ સફળતા તો છે, પરંતુ સમસ્ત surat શહેરના નાગરિકોને અમારી અપીલ છે કે પોતાના મોબાઈલ બાબતે થોડા વધારે સાવધ રહેવાની જરૂર છે ખરી. કોઈ પણ રીતે કોઈ ગુનેગારને એવી તક આપવી નહીં જેથી આ ઉપાડીને જતા રહે. કાઉન્ટર ઉપર, બસ સ્ટેન્ડ ઉપર, બસમાં કે કોઈ પણ જગ્યાએ ખાણીપીણી રેસ્ટોરન્ટમાં હાથ ધોતા હોય ત્યારે બાજુમાં મૂકી દેતા હોય છે. આ તમામ બાબતે જે લોકો તકેદારી રાખશે તો મને એમ થાય છે કે આ મોંઘી વસ્તુ ગુમાવવાનો વારો આવશે નહીં. સમસ્ત ટીમને યોગ્ય ઇનામ પણ આજે આપવામાં આવી રહ્યો છે. એક હેડ કોન્સ્ટેબલને કોન્સ્ટેબલ જેના નામ મેં લીધા, આ બંનેને સ્પેશિયલ કેસ તરીકે 15-15 હજાર રૂપિયાના ઇનામ આપવામાં આવે છે અને બાકી ટીમ જે એની સાથે હતી એને પણ ઇનામ આપવામાં આવે છે. આ સમસ્ત ઓપરેશનના યોગ્ય રીતે સંકલન કરનાર પીઆઈ, ડીસીપી અને એડિશનલ સીપી ત્રણેય અધિકારીઓને પણ ખાસ ઇનામ આપવામાં આવે છે.
તો રીઢાઓએ રાંદેર, કતારગામ, સિંગણપોર, વરાછા, ઉત્રાણ, સરથાણા, પૂણા, પાલ, જહાંગીરપુરા, સલાબતપુરા, કાપોદ્રા, ખટોદરા, સારોલી, લિંબાયત, કોસંબા અને અમરોલીમાં મોબાઈલ સ્નેચિંગ કરી હોવાની કબૂલાત કરી હતી. તો પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.